ધારીમાં બ્રહ્મ સમાજ દ્વારા મામલતદાર કચેરી ખાતે સાવરકુંડલાના કથાકાર રાજુગીરી વિરુદ્ધ આવેદનપત્ર પાઠવી તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. રાજુગીરીએ કચ્છના માધાપર ખાતે ચાલતી શિવકથા દરમિયાન બ્રાહ્મણ સમાજ વિશે અપમાનજનક ટિપ્પણીઓ કરતા બ્રહ્મ સમાજની લાગણી દુભાઈ હતી. ધારીના બ્રહ્મ સમાજનું કહેવું છે કે રાજુગીરીએ જાણી જોઈને બ્રહ્મ સમાજને નીચો દેખાડવા પ્રયાસ કર્યો છે. અગાઉ પણ રાજુગીરીએ ઓબીસી સમાજ વિશે વિવાદાસ્પદ ટિપ્પણીઓ કરી હતી, જેના કારણે તેમણે જાહેરમાં માફી પણ માંગી હતી. આ ઉપરાંત તેમની સામે સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં એક યુવતીને આશ્રમમાં ગોંધી રાખતા તેનું શોષણ કરવાની ફરિયાદ પણ નોંધાઈ હતી. રાજુગીરી ભવિષ્યમાં સમાજમાં વૈષમ્ય ન ફેલાવે તે માટે તેમની સામે કડક કાર્યવાહી કરવા બ્રહ્મ સમાજે માંગ કરી છે.
પત્ર આપવામાં આવ્યું છે.
જી, આજરોજ ધારી મામલતદાર કચેરી મુકામે બ્રહ્મ સમાજ વતી અને બ્રહ્મ સમાજના આગેવાનો અને યુવાનો સહિત આજે એક આવેદનપત્ર આપ્યું છે અને જે રાજુગીરી કાશીગીરી છે એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય એવી લાગણી અને માગણી સાથે મામલતદારશ્રીએ પણ અમને ખાતરી આપી છે કે આમાં અમે યોગ્ય સહકાર આપીશું. તેમજ બ્રહ્મ સમાજને અને ગુજરાતના બ્રહ્મ સમાજને પણ મારું આહવાન છે કે આ રાજુગીરીની કથા જ્યાં પણ હોય ત્યાં જઈને હવે આપણે વિરોધ ચાલુ કરવો પડશે, તો જ આ વ્યક્તિને નસીહત મળશે અને આના વિરુદ્ધ ભવિષ્યમાં પણ કડક કાર્યવાહી થાય અને તમામ જિલ્લામાં બ્રાહ્મણો એકમત થઈ અને આનો યોગ્ય રીતે વિરોધ કરે એવી મારી લાગણી અને માગણી છે.